વટાણાનું ને બટેકાનું શાક તો બનાવ્યું છે, પણ મેં કુકરમાંથી શાક ઉતાર્યું ને તે સેજ દાજની વાસ આવતી હતી. મને એમ લાગે છે કે શાક થોડુંક દાજી ગયું હોય ને એવું લાગે. કોઈ લવરો ન કરે ને તો સારું છે, સાની મનીના ખાઈ લે ને તો સારું છે. એક વાર તો તડકા કેવા પડે છે, રહોડામાં ગરમી એટલી થાય અને કેટલું બધું રાંધવાનું હોય, કોઈ રહોડામાં ડોકાય નહીં. ભણનું દીકરું લે, એમ ન થાય કે હાલો ઘડીક રંધાવા જાય, હું એકલી એકલી મરી જવાની છું આમ નામ ઢહડા ઢહડી ઢહડી. મારી નણંદની નોખી નવાઈની હગાઈ થઈ છે ને તે નકરા એના ઘરવાળા હારે વાતો કર્યા કરે ને નકરી ફોનમાં પડી રે, રહોડામાં ધ્યાન જ દેતી નથી. એલા હું કાંઈ નવરીની છું, તમારા બધાયની નોકર છું? કાંઈ નહોતું રહોડામાં, લહણ વાળું મરચું નહોતું, મસાલા નહોતા મસાલામાં ભરેલા, લહણ ફોયલું, લસણ વાળું મરચું કર્યું, છાશ ફેરી, લોટ બાંધ્યો, વટાણા ફોયલા, બટેકા સુધાર્યા, શાક વઘાર્યું અને લોટ બાંધી દીધો ને તોય ભરનું દીકરું કોઈ નો ડોકાણું. મારી નણંદને એમ ન થાય ગાહડો એક ઠામડા પીડા છે તો હું રાંધું તો ઉટકી નાખે તો આ તો બધાયને ગળસાવી પછી ગાહડો ઠામડા મારે ઉટકવાના. આવી જિંદગી કરતા તો ક્યાંક વયું જાવું હારું. મારા બાપના ઘરે બહુ રાસ કર્યા છે ને, ત્યાં બહુ મજા આવતી. મારા પપ્પા મને કેમ રાખતા બિચારા, એક હળીના બે કટકા નહોતા કરવા દેતા મને. મારી ગોગડી ભાભી ને મારી જિંદગી ભાભી મને બહુ યાદ આવે. બિચારીઓ તૈયાર માથે ખાવા દેત્યું, તૈયાર થાળી મળતી હતી. બિચારીઓ બે રાંધી નાખે ને પછી મને બોલાવે કે હાલો લંગુબેન ખાવા હાલો. અત્યારે એવિયું બે સાંભળે છે અને અત્યારે મારે મારા હાહુને ને મારી ફઈજીને ને મારા નણંદને ને બધાને બોલાવવાના કે હાલો ખાવા એમ. મારી ટીપલી ફઈએ હું હાહરે આવીને અહીંયા આવીને પછી ઈ આળહુડા થઈ ગયા છે, ઈ કાંઈ કરાવવા નહીં થાવતા. રહોડામાં બહુ બધાયને ઘા વાગે, ગરમી થાય ને અત્યારે ગરમી કેટલી બધી થાય, એટલો મને પરસેવો વળે છે. શું કરે છે મારો ડામરનો ટુકડો? એલી તે કાળી કલુટી તે રાંધી નાખ્યું કે નહીં? તારા લંગાને ભૂખ લાગી છે હો, હવે ખાવા દે ને જાનુડી. હા, તમે બાકી હતા જીવ લેવામાં, લઈ લો જીવ મારો. બધું રંધાઈ ગયું છે ને રોટલી બાકી છે, અને તમે રોટલી વણવા મળો ને હું શેડવવા મળો. હાલો ને એલા, તો હટ રંધાઈ જાય. એલા મને ગરમી બહુ થાય છે રહોડામાં. એલી લંગુડીની મને થોડી તારી ડોહી રોટલી વણતા આવડે, નકર તો હું તને વણાવત. એલી હાલ હાલ ચાર પાંચ રોટલી કર દે, મારે જવાનું છે, કામ છે, બે ત્રણ જણાનું કાટલું કરવાનું છે. તું મને રોટલી કર દે, પછી હું મારા કામ ધંધે વયો જાઉં. હાલ મારી જાન, મારી જાનુડી તું મૂંઝાતી ની જરાય, તો રોટલી કરવા માંડ. હાલ હું હુરમને મોકલું અને ઈ તને રોટલી કરાવે અને પછી તું મને ખાવા દઈ દે. તમારી બેન તો ભાઈરે પછી કામથી રહી ને એટલે મને આવશે રોટલી કરાવવા. તમારી નણંદ તો મોટી નાટકબાજ છે, વાયડીની છે, હાવ વાંદરા જેવી. ખબર ન પડે કે મારી ભાભી બિચારી એકલી એકલી રાંધે છે તો રોટલી કરાવવા જાવે, બીજું કાંઈ ન કરાવે તો કાંઈ નહીં, પણ બેઠી બેઠી રોટલી વણી દે તો હું કેવી ઊભી ઊભી શેડવું, આ પ્લેટફોર્મ માથે ચડી જાઉં બેઠી બેઠી શેડવું. આ તો બધું મારે કરવાનું, તૈયાર માથે ખાવા આવે. હાહરે જાય ને તઈ ખબર પડશે વાંદરીની ને.
લંગુ ભાભી, મારા ભાઈને ઉતાવળ છે ને તેણે એમ કીધું કે તું લંગુને રોટલી કરાવવા જા અને મને ખાવા દઈ ગયો કે મારે કામ છે, આય હું તને રોટલી કરાવું. એલી ના ના હુરમબેન, તમારે રોટલી તમતાર કાંઈ કરાવી નથી, હું કરી નાખીશ હો. અરે મારા લંગુ ભાભી, એવું થોડું હાલે, કામ તો કરાવવું જ પડે ને. હાલો હાલો, તમને રોટલી કરાવો. એક કામ કરો, તમે બે ત્રણ રોટલી કરો ને ત્યાં હું હમણાં આવું હો, મારે બાથરૂમમાં જાવું છે. હું તો હારકોડી થઈને હારી પેટની હલવાણી, હવે લંગુ ભાભી નો આવે, હું બધી રોટલી કરી નાખું ને ત્યાં સુધી. અરે ભગવાન, હાથના કુવાડા અહીંયા જ વાગે. મારે ત્યાં ગાહડો એક આ પીંડા એકની રોટલી કરવી જોશે એકલા એકલા. સુડેલ, તું તારે તું કાંઈ બળતરા ન કરતી હો, જે થયું ઈ. અમે બધા જીવી છીએ, તું તારે તારો બધા સાથ દેશું. મોઢું હરખું કરી નાખ તું તારે, તને મારા હમ છે, તું કાંઈ બળતરા ન કરતી. બે માણા હોય ને એવું તો આયલા કરે. છું તું હું ઈ તો કે અમને.
એલી ગોગડી, વાતમાં તો કાંઈ નથી. આના પપ્પા ઘરે આવ્યા ને મને હું કે તું મને ખાવા દે, અને આ છોકરો શી કર્યો તો ને તે હું એને ધોવા વઈ ગઈ, એને ખાવા ન દીધું અને એમાંથી ડખો ચાલુ થઈ ગયો અને એમાં થોડુંક અમથું હતું ને મોટો હોળો હળગ્યો અને પછી અમારે બેયને બહુ બાંધવાનું થઈ ગયું. પછી મને શું કે હવે તું ઈ કે વહી જા, મારે તને જોતી જ નથી, એટલે મને કાઢી મૂકી. પછી હું અહીં તાર ઘર વઈ આવી. અત્યારે હું રાતે મારા મમ્મીને ઘરે ક્યાં જવા વેજા લઈને પરજા લઈને, એટલે.
તારો વર એલી અમથોય નંગના પેટનો છે, બેવડીના પેટનો દારૂડિયો હાળો. કેવી ભગવાને બાયડી દીધી છે, ભગવાને શાર શાર પરજા દીધી છે, બે ડામરના ટુકડા જેવી પરજા છે, દીકરો દીકરી બે મજાના રૂપાળી પરજા છે. આવાને હાળાને કદર જ ન હોય, કાંઈ ઉપાધિ ન કરતી તું તાર, તને ગમે ત્યાં સુધી અહીં રે, અમે બધા તારી હારે સૈવી. આવાને શું હોય હાળાવને?
તે હેલી સુડેલ, તો તારે ચાર પરજા છે તે બેને કેમ હારે લાવીને બેને નો લાવી એલી?
શીબરી માસી, મારો ઘરવાળો હું કે બે પરજા તારી પાસે રાખ ને બે પરજા તું લઈ જા અને આપણે બેની કે ભાગ પડી જાય, બે પરજા તારી ને બે મારી. ધોળી પરજા એણે રાખી અને આ કાળા લીંડા જેવા પરજા મને આપી. જો ને મારા ભાગમાં કાળી આવ્યા. નકર ગોગડી હું એને કાંઈ ઘટવા નથી દેતી. બોલ, હું છોકરા ચાર ચાર પરજા રાખતી રાખતી ડાયમંડની હાડીયું લાવવું, આખો દી ઘરનું કામ કરવું, એના મા બાપને હાંસવું, તોય હાળાને એલી કદર જ નથી. અને મને રાતે અત્યારે કાઢી મૂકી કે તું વહી જા, મારે ક્યાં જાવું ગોગડી કે તું.
તું મોઢાની મોળી છો ને તું ભોળી પડ સુડેલ, મારી જેવી હોય ને તો ખબર પડે એને. એને કાઢી, તને કાઢી મૂકી ને એને કાઢવાનો હોય, તું નીકળ બારો જા, તારું અહીંયા કાંઈ કામ નથી. હડેલના પેટના એમનું કહેવાય તારે, કપાતરના પેટના. તું તાર તું કાંઈ બળતરા ન કરતી. કાલ સવારે તાર મમ્મી પપ્પાને ફોન કરજે, નિરાંતે બધી વાત કરજે. અને તારો ઘરવાળો છે ને હવે એને શીખાવા દે થોડાક દી, તું વય જ જા, એને ગુડાવા દે થોડાક દી, રેવા દે એકલો, એટલે રેઢો સીધી નો થઈ જાય. ક્યાં માય જશે રેઢો ગોરિયો ગમાણી આવશે, ક્યાં જાહે?
હાચી વાત છે ગોગડી બેનની. સુડેલ, તું તાર તું કાંઈ બળતરા ન કરતી, તને ગમે ને એટલું તું તારા અહીંયા અમાર ઘરે રે, તું તાર અમાર ઘરે કાંઈ ટાઈમ નથી. તાર છોકરાને મજાનું ખાન દૂધ ને એવું પાઈ દેજે અને તુંય તું તારે અમારે ટકો ટકે ટકે ખાઈ લેજે તું તારે હો.
Gogdini ને ઝીણકીની વાત હાચી છે સુડેલ, તું તારે એને તો હવે જાવા જ દે તેલ લેવા. એને તો બોલાવતી જ નહીં, થોડાક દી વય જ જા રિહામણે, એટલે એને ખબર પડે તારી કમી મહેસૂસ એને થાહે ને તો એને ખબર પડશે.
શરમાતીનો નહીં હોય મમ્મી, આનો ઘરવાળો હાવ નંગ જેવો, ચાર ચાર પરજાનો બાપ છો તોય કેદી ને આટો આવશે હાળો, આને મગજ જ નથી લાગતો. મમ્મી, આ સુડેલના માવતરે બિચારી નાખી દીધી, કેવી ટીડડા જેવી સોડી છે, રૂડી રૂપાળી, અને આવા કપાતરને દઈ દીધી મમ્મી.
ઈ તો તમે બધા પાડોશી હારા છો ને એટલે મારે વાંધો ન આવે, નકર મારે ક્યાં જાવું ગોગડી. ગોગડી તું ભલે બોલ પણ તું ભોળી છો, મને બહુ તું વાલી છો, એટલે હું ધોડીને તાર ઘરે આવી, નકર મીતુડીને ઘરે ન વહી જાઉં, પણ મારે એને હારે ભળે જ નહીં, તારી હારે જ ભળે, એટલે જ હું ધોડીને વહી આવી. છોકરાય મારા રોતા હતા, મને કાઢી મૂકીને તે મેં રોવામાં બટા આપણે ગોગડી માસીને ઘરે વયા જાશું, માઇન માઇન સાના રાખ્યા, તો હવે બિચારા સાના રહ્યા અને મારા છોકરા ભૂખાય બિચારા થયા હશે ગોગડી.
તારા છોકરા તું તાર ભૂખા થયા હોય ને તો ધરાઈને ખવડાવી લે અને તું તાર નીરાતે તાર છોકરાને હુવરાવી દે, તને કોઈ કાંઈ નહીં કે. આજ તો અમારે ઝીણિયો ભાઈ, અમારા હાહરા અને મારો ગોગડો, આજ તો ઈ તૈણી બારગામ ગયા છે, કામ હતું ને તે, એટલે આપણે બાયું બાયું જ સેવી, તું તાર હુઈ રહેશું બધાય આપણે હારે. મારા ગોગડો ની બધા હવે હવારમાં વેલા આવવાના છે 5 વાગે, તું કાંઈ બળતરા ન કરતી હો. મમ્મી, મારા ફોનમાં લંગુબેન નો ફોન આવ્યો છે. હાલો, શું કરો છો લંગુબેન? ખાઈ પી નવરા થઈ ગયા, વાળું પાણી કરી લીધા? હં, અમે જો વાળું કરવા બેહવી છીએ. તમે બધાય ખાઈ લીધું? ઠીક. શું કરે છે બધા ટીપલી ફઈને, તમારા હાહુ ને હાહરા ને હુરમ ને બધા શું કરે છે? આય બધા મજા કરે છે લંગુબેન. અમે શાક બનાવ્યું ફુલાવર બટેકાનું, રોટલી ને છાશ ને રાયતા મરસાં. હાલો તમારે ખાવું હોય. ખોપા ખૂપનું ખવાઈ ગયું છે. હા, તમારે ક્યાં ખાવામાં સાઈડ રે, સુંડલો જ ખાઈ લ્યો છો નહીં? <laughs> સાચી વાત છે. આ જો ને બધા બેઠા, પપ્પા ને તમારા ભાઈ ને ઈ કોઈ નથી, ઝીણિયો ભાઈ એને બેયને કામ હતું ને તૈણીને તે ઈ ગયા છે, હવાર વેલા આવશે. હવે ઈ મને નો કાંઈ ખબર હોય, એમ કહેતા તા કામ છે, પછી હું બહુ પૂછું ને તો મારો ગોગડો મને ખીજાય, એમ કહેતા તા કામ છે એટલે હું જાઉં છું. હા, જો ને આ શીબરી માસી બેઠા છે ખાવા, મારો ગોગડીયો હોઈ ગયો છે, ઝીણકી બેઠી છે, મમ્મી.
સુડેલ આવી છે, એને ઘરવાળાએ કાઢી મૂકી. હા, બે છોકરા લઈને બિચારીને તઈ દારૂ પીને આવ્યો હશે ને કે વઈ જા, મારે તાર તને નથી જોતી બિચારીને. હા, પછી મેં કીધું તમ તાર તમને ગમે એટલું અહીંયા રહ્યો, તમ તાર ક્યાંય જાવું નથી તમારે. હા, ઈ એનો ઘરવાળો જ એવો છે લંગુબેન, નંગના પેટનો. બિચારી કેવી બાઈ છે પણ હાળાને કદર નથી. હા, લ્યો આપો મમ્મીને. હાલો, શું કરો છો મમ્મી? સારું છે ને તમને બધાયને, મારા પપ્પાને?
બધાયને હારું છે મારી દીકરી, તારે કેમ છે ઈ કેને?
આપણે શું વાંધો હોય મમ્મી, બહુ સારું છે, કાંઈ વાંધો છે નહીં, મારી તો કાંઈ ઉપાધિ ન કરતા તમે.
તો હારું લે મારી દીકરી.
મમ્મી હારું, હાલો ગોગડી ભાભી, હું પછી તમને બધાને ફોન કરીશ. માર લંગો એમ કે છે કે વાળું પાણી કરી લીધા ને નવરા થઈ ગયા ને તે બહાર ગોળા ખાવા જાવું છે, હાલો મૂકો હો. સારું મમ્મી, હાલો, આ સુડેલના છોકરા બિચારીના ભૂખ્યા થયા છે, સુડેલે ભૂખી થઈ હશે ને, આપણે બધા ખાઈ લેવી. હાલો લંગુ, વાડીએ તો આવ્યા છે પણ તડકો બહુ છે ઓ એલી. તું એક કામ કર લંગુ, તું છે ને ઘડીક અહીં સાયા સાયા ઢોર સાર, હું તને ઢોર છોડી દઉં, ગાય ને ભેંસું ને એવું બધું ઢાંઢા ને તું અહીં સાર, અને હું ઘડીક દાદા પાસે બેહું અને ફોન ઘુમાડી લઉં, રીલ જોઈ લઉં ઇન્સ્ટાગ્રામમાં. હા અન ભાઈ, અમે તો તમારા બાપના નોકર ને, તે હું ઢોર સારું અને તમે દાદા પાસે બેઠા બેઠા રીલું જોવો. એ ઢોર છે હાવ કેવા આપણા ઢોર છે, તમને ખબર છે? ઢોર જેવા હાથમાં જ નો રે, આમ ધોડે ને એક આમ ધોડે ને. તેદી ખબર છે ને કેટલા મને કાંટા વાગી ગયા તા, વાડમાં પડી ગઈ હતી તે. મારે તો કાંઈ નવરાય નહીં, તમારે સારવા હોય તો સારો, નો સારવા હોય તોય માઈ ગયા તમારા ઢોર. મારી એકલીને કાંઈ દૂધ ખાવા નથી, હું કાંઈ છોડવા બોડવાની નથી. તમારે સારવા હોય તો સારો, નો સારવા હોય તો કાંઈ નહીં. તો એક કામ કર, સારવા નથી, મમ્મીએ જ મને એમ જ કીધું તું ઘડીક સારજો, વાડીએ જાવ છો ને તો સારવા નથી, હું ખાલી નીણ પૂળો કરી દઉં અને તું ડોલે ડોલે ઓલા કુંડીમાં જ પાણી લઈને ઢોરને પાઈ દે ને હું નીણ પૂળો કરી નાખું અને વાસીદું કરીને ખાઈ. હું વાસીદું તો કરું લંગા, પછી રાતે મારે ઘરે જઈને રાંધવાનું છે, પછી એમ ન કહેતા કે રોટલીમાં પોદળાની વાસ આવે છે ને શાકમાં પોદળાની વાસ આવે છે, પછી મારા હાથમાંથી પોદળાની વાસ જાતી નથી, પછી કેતી ના નહીં તો કરું વાસીદું. એ હાબુથી ધોઈ નખાય, વહી જાય પોદળાની વાસ. હાલ હું તને પાવડે પાવડે તગારા ભરી દઉં, બસ તારે હાથે નથી બગાડવાના, બસ ને. હા તે તમે જાઓ, હું હમણાં આવું છું, પાણી બાણી પીતી આવું ઝૂંપડે. હાલો, પછી ન્યા કાંઈ પાણી છે નહીં. હાલો ગોગડી ભાભી, બોલ શું કામ છે તારે? એલી કાંઈ નહીં, જોને વાડી આવી છું લંગા હારે.
શું કામ હોય વાડીએ? મને કે આય વાસીદું કરવાનું છે ને ઘડીક ઢોર સારવાના છે. અરે મેં કીધું માઈ ગયા તમારા ઢોર સારવા હોય તો સારો, નકર કાંઈ નહીં. કાંઈ હું એકલી નહીં દૂધ ખાતી, બધાયને ઊભા ગળે ખાવા જોવે છે. બોલ, મારે મને અત્યારે કાળા તડકાની વાસીદું કરવા લાવ્યા છે. કેવી ગરમી થાય છે ને કેવા તડકા પડે છે. ગોગડી ભાભી, તઈ તઈ હું એલી હાવ જિંદગી જ મારી હાવ બગડી ગઈ છે. આવા વાસીદા કરવાના ને પોદળા અડવાના ને એલી પછી પોદળાની વાસ હાથમાંથી જાતી નથી, શું કરવું? તઈ હું હા, હાચી વાત છે તારી ગોગડી ભાભી. હા, મારા ભાઈ ને પપ્પા ને ઝીણીઓ ભાઈ ને બધા વહી આવ્યા? ઠીક, સવારમાં વહેલા આવ્યા. ઠીક, મમ્મી ની બધા શું કરે? શીબરી માસી ને ઝીણકી? ઠીક, ઝીણકી હુતી છે, મમ્મી હુતા છે, શીબરી માસી હુતા છે એમને. મારો ભત્રીજો શું કરે ગોગડીયો? ઈ હોઈ ગયો છે એમને. આ તડકા દેવા પડે છે, ઊંઘ જ એવી આવે બપોરે. તઈ હું હા, ઢોર બધા વેચી દેવા છે જોન તું. આવા કાંઈ ઢોર રખાય? એની કરતા કોથળા બે ત્રણ લઈ લેવાને, દૂધ જામણી દેવાય, ખાઈ લેવાય, આવા ધંધીના ન કરાય. એલી એક દી કોઈ ઘરે નહોતું ને તે મારા હાહુ હાહરા કે લંગુ તું વાડીએ જાજે ને ઢોર ઘડીક સારજે. તો તારા ડોહા એલી ઢોર મારા હાથમાં રે, હું આમ ધોડું ને ઢોર આમ ધોડે ને ગાય આમ ધોડે ને પાડી આમ ધોડે ને ઢાંઢા આમ ધોડે ને ભેંસ આમ ધોડે ને વાસડા આમ ધોડે. એલી હું તે દી તો એમ થાતું તાન કરતા લાઈન કુવામાં પડી જાવ, આવા ઢોર હાંસવવા કરતા કંટાળી ગઈ. પછી આ અમાર વાડીની બાજુવાળા ભાઈ છે ને એને બોલાવ્યા ને માઇન્ડ બાઇન્ડ બધાયને બંધાવ્યા અને પછી બધાય નીણ કરી એલી. તઈ હું એલી હા, મારે આવવું જ છે થોડાક દી, બે ત્રણ દી ખાઈને પછી આવવું જ છે. પછી મહિનો એક રોકાવું છે. હું હવે હાવ ધરાઈ રહી છું ગોગડી ભાભી, ગાહડો ગાહડો રાંધવાનું, કેટલું બધું કામ કરવાનું. અને આજ તો જો વાડીએ લાવ્યા છે મને ટહડા ટહડાવા. આઠ આઠ દી થાય ને એટલે મને વાડીએ લાવે વાસીદા કરાવા. તઈ હું હા, મારા ગઢા હાહરાને તો હાવ હારું છે. એ હુતા છે જો ઈ તે લીમડાની સાયે ખાટલો ઢાળીને મજાના. હમ ના રે ના ગોગડી ભાભી, મારા હાહુ ની તો કાંઈ નહોતા કેતા, પણ એમ કેતા હતા કે અમથા બહુ હવા કરતા હતા, સાંડલામાં ખાલી કે એક શેટ લઈને ધોડા આવ્યા એમ કેતા હતા હોનાનું. હા હા, તે કીધું ને તાર મમ્મીને? તે શું કીધું તાર મમ્મીએ? એમ કીધું ઈ તો બોયલા રાખે એમ. હા ભાઈ, ઈ તો એને બોયલા હામું ન જોય ને મારી હાહુ નો તને ખબર જ છે સ્વભાવ કેવો છે એમ. હા, હા, હારું હાલ, માર લંગો મને હાથ કરે છે વાસીદું કરવા. હાલ હું જાવ, હવે મૂકું હો ગોગડી ભાભી, પછી તને નિરાંતે ફોન કરું. એ હા. આમને મારે રોજ આવવાનું થાય ને વાડીએ વાસીદા કરવાનું, આ કરવાનું, ફલાણું કરવાનું, ઢીકણું કરવાનું, પૂંછડું કરવાનું, તો મારા વાળ છે ને સ્ટેટ કરેલા છે ને ઈ રેવાના નથી, વિખાઈ જવાના છે. કેવા મેં વાળ સ્ટેટ કરાવ્યા છે મારા. પછી મારા વાળ સ્ટેટ વિખાઈ જાય ને તો મારું બધું રૂપ વયું જાય. હું કેવી છું, કેવી રૂપાળી છું, ભગવાને મને નિરાંતે બનાવી છે, ઇન્દ્રની અપ્સરા છું હું. હાલ હાલ હું હટ જાઉં, કેવી રાયડું નાખે છે મારો લંગો. નીણ પૂળો કરી દીધો હશે. હવે હું ઢોરને પાઈ દઉં ને ખોહ લાવીને કહું ને પાવડે પાવડે તગારા ભરી દે તો વાસીદું બધું નાખી દઉં અને વળાવું એની પાસે કાંઈ ન હું કરું.